નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે ઊભા છીએ એક એવા ખેડૂત મિત્રની ફાર્મ ઉપર કે જેઓ ગુજરાતમાં સૌપ્રથમ પોમેલો ફ્રૂટની ખેતી કરી રહ્યા છે. જે આ ફ્રૂટ જોઈ રહ્યા છો એ ઓછા ખર્ચે થતી અને તમારી જે ખરાબાની જે જમીન હોય એવું નહીં કે સ્પેશિયલ તમારે ખેતરની અંદર આનો ઉપયોગ કરી શકો છો અને લાખો રૂપિયા આની પાછળથી કમાઈ શકો છો. એક જ છોડ ઉપરથી કેટલું ઉત્પાદન આવે અને કઈ રીતના આનું પ્રોડક્શન તમે લઈ શકો છો. આ બેઝિકલી થાઈલેન્ડની એક વેરાયટી છે, જે આપણા મિત્ર છે એ બહાર ફરવા ગયેલા અને ત્યાંથી એ વેરાયટી લઈને આવેલા છે અને એનો ટેસ્ટ છે એ સ્વાસ્થ્ય માટે તમે કહી દો કે ખાવા માટે લો તો બધે રીતે ટેસ્ટમાં અને ખાવામાં બંને રીતે સારું છે અને બહુ ઇફેક્ટિવ છે. અને હેલ્થની દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો આ તમે ખાશો તો શરીરના જે મોટાભાગના જે રોગો છે એને કઈ રીતના કંટ્રોલ કરે છે, આપણે ભૂપતભાઈ જોડેથી આની માહિતી લઈએ છીએ. તો ભૂપતભાઈ જે પોતાના ખેતરની અંદર પ્લાન્ટ કરેલા છે અને તમે મારી પાછળ અદ્ભુત જોઈ શકો છો નજારો કે બહુ જ ફ્રૂટ આવેલા છે અને એક છોડ ઉપરથી ધારો એટલા તમે પ્રોડક્શન આને લઈ શકો છો અને ઓછા પાણીએ થતી એક વેરાયટી છે જેને પોમેલો ફ્રૂટ કહીએ છીએ. તો આ પોમેલો ફ્રૂટની વધુ માહિતી આપણે જાણીએ ભૂપતભાઈ જોડેથી. નમસ્કાર ભૂપતભાઈ, આપનું આખું નામ, ગામ અને તાલુકો, જિલ્લો બતાવો.
નમસ્કાર. ભૂપેન્દ્ર Bhupendra Rathod, ગામ નાપાડ, તાલુકો આણંદ,
બરાબર. તો હવે તો પોમેલો ફ્રૂટની પહેલાં તમને માહિતી ક્યાંથી મળી મોટાભાઈ?
થાઈલેન્ડથી.
થાઈલેન્ડ તમે ફરવા ગયેલા કે કઈ રીતના તમે પછી ફરવા ગયેલા અને પછી તમને વિચાર કઈ રીતના આવ્યો કે આપણા ગુજરાતમાં આ વસ્તુ થઈ શકે છે એવું?
ના, ફરવા જ ગયેલા. ગુજરાતમાં ટેસ્ટ અહીં ખાતરી કરી એમ તેથી લાવીને
હા, ત્યાંથી બીજ લાવેલા કે છોડ લાવેલા તમે?
છોડ લાવેલા.
છોડ લાવેલા. અને અત્યારે આપણે જે પ્લાન્ટ જોઈ રહ્યા છે, કેટલા વર્ષના પ્લાન્ટ છે?
આ ઓછામાં બાર વર્ષ થઈ ગયા,
આના બાર વર્ષ થઈ ગયા. અને ભૂપતભાઈ, આજે આપણે વાવેતર કરીએ તો વાવેતર કર્યા પછી કેટલા દિવસ પછી એને ફ્રૂટ લાગવાનું ચાલુ થાય?
છ વર્ષ લાગે મિનિમમ.
છ વર્ષ. અને એક છોડ ઉપરથી મેક્સિમમ આપણે પ્રોડક્શન કેટલું લઈ શકીએ?
અઢીસોથી ત્રણસો,
અઢીસોથી ત્રણસો કિલો સુધીનું પ્રોડક્શન આવે, અઢીસોથી ત્રણસો નંગ આવે.
ના અઢીસો ત્રણસો નંગ,
અને એક નંગ મિનિમમ તમે એમ One point five કેજીનું હોઈ શકે છે.
one point five kilo.
અને એમેઝોન ઉપર તમે જોઈ શકો છો અને યુટ્યુબ પર બી આપ જોઈ શકો છો. આની અંદાજે કિંમત કેટલી હોય છે?
અત્યારે અંદાજે અમે દોઢસો રૂપિયા લઈએ અંદાજે, પણ એમેઝોન પર સાતસો નેવું રૂપિયા કિંમત.
હમ એમ એમેઝોન ઉપર તમે જોશો તો સાતસો ને નેવું રૂપિયા આજનો ભાવ છે. અને તમે જુઓ તો આની અંદર તમે વાત કરી કે આમાં બે વેરાયટી હોય છે મોટાભાઈ,
એક રેડ હોય ને એક વ્હાઈટ હોય.
રેડ અને વ્હાઇટ, એટલે લાલ હોય અને સફેદ હોય છે. સફેદ છે બેઝિકલી શેના માટે વપરાય છે?
આ મોટાભાગે પથરી હોય, હા, એના માટે.
પથરીને એના માટે છે. આ એક લીંબુ વર્ગની પ્રજાતિ છે, જેમ આપણે ગધા લીંબુ કહીએ છીએ. ગધા લીંબુ આપણે મોટી સાઈઝના આવે છે, પણ ગધા લીંબુનું આપણે સાદા લીંબુ કરતાં બસોથી ત્રણસો ગણું એમાં ખટાશ હોય છે, જ્યારે આની અંદર મીઠાશનું પ્રમાણ વધારે છે. અને એક સારામાં સારું હેલ્થની દ્રષ્ટિએ જોવા જઈએ તો શું ફાયદો કરે મોટા ભાઈ?
હા, આમાં હેલ્થની દૃષ્ટિએ વિટામિન ટ્વેલ્વ છે અંદર.
વિટામિન ટ્વેલ્વ છે.
હા, બી ટ્વેલ્વ બી ટ્વેલ્વ
અત્યારે હા, વિટામિન બી ટ્વેલ્વની ઉણપ ભારતના મોટાભાગના જે આપણે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો વિટામિન બી ટ્વેલ્વની ઉણપ લગભગ એંસીથી નેવું ટકા લોકોને છે. તો એના માટે એક સારામાં સારું ઓપ્શન થઈ શકે છે. અને આને કઈ જગ્યાએ વાવો તો સારું રહે મોટા ભાઈ?
બધી શેડા ઉપર વાવો.
કોઈ બી જગ્યાએ એને વાવી શકાય છે અને કોઈ પાણીની બી રિક્વાયરમેન્ટ એકદમ ઓછી પડે અને ખરાબ.
હા, શેડા ઉપર, પછી બાગ બગીચામાં. ના ના, પાણીનું કોઈ રિક્વાયરમેન્ટ નથી,
અને આને આપણે છોડ જોઈએ તો કઈ જગ્યાએ અવેલેબલ રહે આને?
કોઈ મારી પાસે જ છે અત્યારે છોડ.
અત્યારે તમારા જોડે અવેલેબલ છે.
હમ
તમારે જો ભૂપતભાઈનો કોન્ટેક્ટ કરવો તો ડિસ્ક્રિપ્શનમાં કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકનો સંપર્ક કરેલો છે, એના દ્વારા બી આપણે ફ્રૂટ ઘરે બેઠા ટેસ્ટિંગ માટે મંગાવી શકો છો. અને તમારે છોડ જોવા હોય તો કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકની આપણી વેબસાઇટ છે, એમાં લિવિંગ ઓર્ગેનિઝમના પ્લાન્ટ આપણે મૂકેલા છે. એ પ્લાન્ટ તમને બાય કુરિયર દ્વારા ઘરે બેઠા પહોંચાડવામાં આવશે, અથવા તમે આણંદ આ બાજુ આવતા હોય તો ભૂપતભાઈનો ડાયરેક્ટ સંપર્ક કરી મંગાવી શકો છો. ભૂપતભાઈ, બીજી વસ્તુ કે આની અંદર આપણે તોડ્યા પછી કેટલા સમય માટે આ રહી શકે છે?
તોડ્યા પછી અઠવાડિયું રહી શકે એમને. હા, અઠવાડિયું.
અઠવાડિયું રહી શકે. અને આનું માર્કેટમાં ડિમાન્ડ કેવી છે? લોકો એકવાર લઈ જાય તો બીજી વાર માગે છે કે નથી માગતા?
એક વાર લઈ જાય ને તો પછી દસ વાર ગ્રાહક આવે મારી પાસે, અને બધાએ ઓર્ડર બુક કરેલા છે.
એવું છે,
આજે જો ફોન કરીને આવ્યા, પચાસ નંગ લઈ ગયા.
બરોબર છે.
હમ હમણાં પછી સવારમાં આવ્યા અને બપોર પછી તમારે પહેલાં તો પંદર નંગ લઈ ગયા.
અને તો ભૂપતભાઈ પહેલી વાર ગુજરાતની અંદર પહેલા એક એવા ખેડૂત છે જે ઇનોવેટિવ ટેકનોલોજી છે. અમારો કંપનીનો ઉદ્દેશ માત્ર એક છે કે જે બી ખેડૂત મિત્રો કંઈક નવી ટેકનોલોજી અપનાવે છે, કંઈક નવું કંઈક વસ્તુ કરે છે, તો એનો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર ખેડૂતોને સાચી અને સારી માહિતી આપવાનો છે. આની પાછળ કોઈ એવું નથી કે તમે રાતોરાત આને એમાંથી કરોડપતિ થઈ જાઓ. પણ આપણા ઘણા બધા ખેડૂત મિત્રો છે જેને ખરાબાની જમીન છે, વેસ્ટેજ જમીન છે, એની અંદર તમે ધારો એટલા ફ્રૂટ લગાડી શકો છો. આ એમના વેસ્ટેજ જે જમીન છે એની અંદર આ વસ્તુ કરેલી છે.
બરોબર છે. હું બધા ખેડૂત મિત્રોને શું સંદેશ આપશો કે આ કરવાથી ખેડૂત મિત્રોને કેટલો ફાયદો રહે?
પહેલો પહેલાં પહેલો ફાયદો કે એમને ખેડૂત મિત્રોને રોગ ચોંટી જાય ને એટલે પાણીની જરૂર જ રહેતી નહીં.
હમ એકવાર રોગ ચોંટી જાય પછી પાણીની જરૂરત નહીં.
પાણીની જરૂર નહીં. ચોમાસાનું જે પાણી આવે એનાથી જ પાકે.
બરોબર છે. એ તો ખેડૂત મિત્રો ખાસ બેનિફિટ છે કે જે જગ્યાએ માત્ર સૂકો વિસ્તાર છે એની અંદર સારામાં સારું આનું પ્રોડક્શન લેવું હોય તો લઈ શકાય.
હા, અને કોઈ
આમાં બીજા પ્રોબ્લેમ શું આવે છે? આ કરો તમે કોઈ કોઈ રોગ જીવાત કે ફૂગનો કે એવું કોઈ એટેક કરે તો કોઈ?
કોઈ રોગ જીવાત નથી આવતો, પણ કાલે આ વાદળ આવે ને શિયાળાની અંદર ધુમ્મસ જે આવે એ જ આને ઇફેક્ટ કરે તો થોડા નાના માટે મતલબ ગળી જાય, બીજું કંઈ નહીં.
હમ બરોબર છે. જે નાના જે ફ્રૂટ ખરી જાય છે તો એના માટે આપણે ડૉક્ટર યુનિટેકને ડૉક્ટર ફંગસ્ટાર છે એના ઉપરથી તમે છંટકાવમાં કરી શકો છો, જેના કારણે નેચરલ જે ફ્રૂટ છે એ ખરી પડવાનો પ્રોબ્લેમ, જે ડાળી જે ભાગી જવાનો, લચી જવાનો પ્રોબ્લેમ, કારણ કે આના એક ડાળી ઉપર આપણે જોઈએ તો બહુ બધા ફ્રૂટ આવતા હોય છે. તો એના માટે તમે ડૉક્ટર યુનિટેકને ડૉક્ટર ફંગસ્ટાર જે આપણે ભારત સરકારની એપ્રુવલ પ્રોડક્ટ છે એનો આપ ઉપયોગ કરી શકો છો. બીજા ખેડૂત મિત્રો શું સંદેશ આપશો કે આ આનું ભવિષ્ય કેવું છે?
આનું ભવિષ્ય સારામાં સારું જ છે.
બરોબર છે. તો આપણે કામા ઇન્ટરનેશનલ સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.